નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર. સત્યની સાથે રહીને લોક પ્રશ્નોને વાચા આપતું કામ આ સત્યનો સાગર ન્યૂઝ ચેનલ કરી રહ્યું છે. ત્યારે Mahesana જિલ્લાના ભાન્ડુ ખાતે આવેલા રોડ ઉપર નિર્માણ કાર્ય બ્રિજને લઈને થઈ રહ્યું છે, જેને લઈને ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગામના લોકો જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ બ્રિજને લઈને અત્યારે ટ્રાફિકની સમસ્યાઓ, ધૂળ ડમરીઓ ઉડતી હોવાથી સ્વાસ્થ્યની તકલીફ જેવા અનેક સવાલોને લઈને ગામના એક જાગૃત નાગરિક દ્વારા અમને જાણ કરવામાં આવે છે કે સાહેબ આવો અને બતાવો કે અમે કેટલા હેરાન થઈ રહ્યા છીએ. શું તંત્ર દ્વારા આ પછી કોઈ કાર્યવાહી કરવામાં આવશે, યોગ્ય પગલાં લેવામાં આવશે? કારણ કે અહીંયાના લોકો સ્વાસ્થ્યને લઈને ઘણા હેરાન થઈ રહ્યા છે. તો આપણે પહેલાં તો જાણીએ આપનું નામ શું છે અને આપનો હોદ્દો શું છે?
મારું નામ પટેલ કલ્પેશ કુમાર કાંતિલાલ, માજી સરપંચ.
શું કહેશો કે અહીંયા શું શું સમસ્યાને લઈને આપને મીડિયા સમક્ષ આવવું પડ્યું?
અહીંયા બહુ ભયંકર સમસ્યાઓ. પહેલાં તો ક્રોસિંગની જ સમસ્યા જોરદાર, કે બાળકોને જ્યારે સ્કૂલે જવું હોય ને તો મોટો વડીલ કોઈ અંગાત ન હોય તો બાળકો સ્કૂલે જ નહીં જતા, એમને એનાદાર રજા પાડવી પડે. અને ટ્રાફિક એટલો થઈ જાય ને, અઠવાડિયામાં એક જ દિવસ તો 1-2 કિલોમીટરનો ટ્રાફિક થઈ જાય, મોટી ગાડીઓ બગડે તારે. અને ધૂળની ડમરીઓ બહુ ઉડે, જેથી કરીને આજુબાજુ ધંધાવાળાને બીજું ત્રીજું અહીંયા જે અવર જવર કરવાવાળાની સ્વાસ્થ્યને બહુ મોટી તકલીફ થઈ.
આ બાબતે કોઈને તમે રજૂઆત કરી હોય?
આરએમબીમાં લેખિત રજૂઆત બી કરેલી છે, સાહેબોની વારે ઘડી ફોન કરી રજૂઆત કરીએ, પણ કોઈ ધ્યાને કંઈ લેતું જ નથી. અમને તો એવું લાગે છે કે આમાં બધા મિલીભગત જ છે, સાહેબોને કોન્ટ્રાક્ટરને બધાએ.
ખાસ કરીને મેં અહીંયા સમસ્યાઓ સ્વાસ્થ્યને લઈને કઈ કઈ થઈ રહી?
સ્વાસ્થ્યને લઈને તમે જુઓ, તમારા કેમેરા સામે જ આ ધૂળની ડમરીઓ કેટલી ઉડી છે, કે જેટલા લોકો અહીંયા બહુ અવર જવર કરે, અડધું ગામ અમારે રોડ પેલી બાજુ વસવાટ કરે, 50% ગામ જે રોડ પેલી બાજુ વસવાટ કરે, એટલે એના અવર જવરમાં બહુ ધૂળની ડમરીઓ, કોઈ જાતનું પેલું જ નથી.
ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા અંગે પણ તમે કહ્યું હતું, શું બાબત છે ટ્રાફિક?
ટ્રાફિક તો ઘણી વખત ઠેઠ ભોંડુપરા સુધી ટ્રાફિક થઈ જાય, 2-3 3 કિલોમીટર સુધી, કે ઘણી વખત તો ગાડીઓ અહીંયા બંધ થઈ જાય રોડ વચ્ચે, એટલે કોઈ એની પેલી ટાઈપની ગોઠવણ જ નથી, એના કારણે ટ્રાફિક બહુ થઈ જાય.
તમારી શું માંગણી છે તંત્ર જોડે?
અમારી તંત્ર જોડે એટલી જ માગણી છે કે આનો ઝડપી નિરાકરણ આવે અને આ ધૂળની ડમરીઓ ઉડતી બંધ થાય, એ જ અમારું તંત્ર પાસે.
તો આ બાબતે ગામના માજી સરપંચ રજૂઆત કરી રહ્યા છે કે તંત્રને, આરએનબી ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવી છે, છતાં પણ કોઈ કાર્યવાહી થઈ રહી નથી. તો પ્રજાજનોના આ જે લોક પ્રશ્નો ઉઠી રહ્યા છે, જેને તંત્ર દ્વારા ધ્યાને લેવામાં આવે અને સત્વરે અહીંયા યોગ્ય કાર્યવાહી કરીને એનો નિકાલ કરવામાં આવે એવી આ માજી સરપંચની માંગણી રહી છે. શું સમસ્યા છે?
સાહેબ, આ પુલ જ્યારથી ચાલુ કર્યો ત્યારથી એક વર્ષથી બિલકુલ મારો ધંધો બંધ થઈ ગયો, બરાબર. અત્યારે છોકરાના ફીના પૈસા કાઢવાના અમારા કાંઠા પડી ગયા.
શું ધંધો છે તમારો?
આ ફરસાણનો હવે માટી બહુ આવે સાઈડમાંથી, એટલે મારે બંધ કરી દેવો પડ્યો. કોઈ ગ્રાહક જ નહીં આવતું.
કોઈ ગ્રાહક નહીં આવે?
કોઈ નહીં આવતું.
કેવી કેવી તકલીફો પડે છે?
પહેલાં તકલીફ તો સવારે આવીએ ને તો બેસી રહેવું પડે આખો દિવસ બિલકુલ. અત્યારે આ એના કારણે બહાર મજૂરી જવું પડે મારે.
ફરસાણ બનાવો છો તો ધૂળના કારણે કોઈ તકલીફ?
ધૂળના કારણે સાહેબ મારો ધંધો જ બિલકુલ બંધ જ કરી દેવો પડ્યો, કારણ કે કોઈ જગ્યા જ નહીં. કારણ કે આપણે બનાવવા જઈએ તો નહીં કોઈ આરોગ્યવાળો આવે તો ફટ દઈને અમને ઉપરથી અમારા ઉપર દંડ ઠોકી દે, એટલે અમે જાણી જોઈને જ અમે બંધ કરી દીધો.
તમે સરકારને શું કહેવા માંગો છો?
અમે સરકારને એવું કહીએ કે જેમ બને તેમ આ પુલનું ઝડપી નિરાકરણ આવે.
પ્રજાજનો અને એના સહિત જે રોડ ઉપર જે આજુબાજુની દુકાનદારો છે, જે તમામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બેરોજગારીનો પ્રશ્ન પણ વેપારીઓને અહીંયા સતાવી રહ્યો છે, જેવા ઘણા મુદ્દાઓ છે. તો તંત્ર દ્વારા તાત્કાલિક સત્વરે અહીંયા પગલાં ભરીને યોગ્ય નિરાકરણ લાવવામાં આવે અને જ્યાર સુધી આ બ્રિજનું નિર્માણ પૂરું નથી થતું ત્યાર સુધી રેગ્યુલર પાણીનો છંટકાવ પણ આ જે કોન્ટ્રાક્ટર હોય એના દ્વારા કરવામાં આવે જેવી લોક માંગણી અહીંયા ઉઠી રહી છે. આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશું Satyanosagar News.